Gurukrupa ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરિયાવરની તમામ વસ્તુઓ મેળવવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે Gurukrupa furniture Vadasada. અમારી પાસેથી બેડરૂમ સેટની વિશાળ રેન્જ હાજરમાં જોવા મળશે. બેડરૂમ સેટમાં છ બાય પાંચના બેડ, છ બાય છના બેડ, છ બાય સાડા છ ફૂટના બેડ મળી જશે. ત્રણ દરવાજાવાળા કબાટ, ચાર દરવાજાવાળા કબાટ, dressing table, side table, coffee table પણ મળશે. સાદી ટીપોય, કાચવાળી teapoy, marble teapoy, wooden teapoy, antique teapoy પણ મળી જશે. લોખંડના કબાટ બે દરવાજાવાળા, ત્રણ દરવાજાવાળા, ચાર દરવાજા ચાર દરવાજાવાળા, પાંચ દરવાજાવાળા તેમજ લોખંડના બેડ પણ મળી જશે. ગિફ્ટ આર્ટિકલમાં રંગબેરંગી ફૂલો તથા ફ્લાવર પોટ મળશે. બળદગાડું, વોટર ફાઉન્ટેન તથા મેટલના શોપીસ પણ મળી જશે. અમારે પાસેથી વિવિધ ડિઝાઇનમાં લાઇટવાળા અને મ્યુઝિકવાળા ઝુમ્મર પણ મળશે. અમારી પાસેથી દરેક જાતના ફૂલ ગેરંટીવાળા વાસણ મળશે, જે વાસણની અંદર દરેક વાસણમાં લેઝર પ્રિન્ટિંગ આવશે અને આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી પણ આવશે. અમારી પાસેથી plywood, A grade P L B, premium grade P L B, લોખંડ તેમજ વુડન furniture મળી જશે. કરિયાવર સેટમાં ચાલીસ બેડરૂમ સેટનો વિશાળ ડિસ્પ્લે ધરાવતો એકમાત્ર શોરૂમ એટલે Gurukrupa furniture Vadasada. Sofa set, sofa cum bed, revolving chair તેમજ રેકલાઇનર ચેર પણ મળી જશે. અમારી પાસેથી બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીના ચાર ઇંચથી લઈને બાર ઇંચ સુધીના ગાદલા મળશે.
આ સિવાય અમારા દરેક ફર્નિચરમાં દસ વર્ષની ઉધઈ અને સડો ન લાગેની ગેરંટી આવશે. જેમાં વોરંટી આવશે એમાં વોરંટી પણ મળશે. અમારા કોઈ પણ કરિયાવર સેટની ખરીદી પર ફ્રી હોમ ડિલિવરીનો લાભ મળશે. ફ્રી હોમ ડિલિવરી માટે એકથી દોઢ મહિના અગાઉ બુકિંગ કરવું ફરજિયાત છે. આ સિવાય પ્રીમિયમ બ્લેન્કેટનો set, bathroom set, dinner set, lemon set, cup રકાબી સેટ, ટુવાલ સેટ પણ મળશે. રિલાયન્સ રૂમના ઓશિકા, તકિયા, બાજોટ, પાટલો, મુખવાસદાની, દીવડો, ફોટો ફ્રેમ વગેરે પણ મળશે. ચાવી સ્ટેન્ડ, દિવાલ ઘડિયાળ, પગલૂછણિયા, પાણીની વિવિધ કલરની બોટલો પણ મળશે. આ સિવાય ઇલેક્ટ્રિક આઇટમમાં એકસો પંચ્યાસી લીટર હાયરનું ફ્રીજ, બત્રીસ ઇંચનું એલઈડી ટીવી, ઓટોમેટિક ઘરઘંટી, વોશિંગ મશીન, એર કુલર પણ હાજરમાં મળશે. મિક્સર, બ્લેન્ડર, ટોસ્ટર, ઇસ્ત્રી અને પંખો પણ સ્ટાન્ડર્ડ કંપનીના મળશે. ઇલેક્ટ્રિક આઇટમમાં કંપનીની વોરંટી કે ગેરંટી જે હશે તે આવશે. અમારા કરિયાવર પેકેજ સાડત્રીસ હજાર નવસો નવ્વાણુંથી લઈને એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર સુધીમાં હાજરમાં મળશે. વધારે માહિતી માટે અમારો સંપર્ક કરો. Gurukrupa furniture, મૂળ વાડાસડા, આરડીસી બેંકની સામે, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. નંબર એકવાર ફરી નોંધી લેશો. મોબાઈલ નંબર ત્રેસઠ બાવન છસો વીસ છસો એકાવન. ધન્યવાદ.